જય માતાજી, જય દ્વારકાધીશ. દોસ્તો, વાગ્યા સવારના 8 અને આપણે નીકળી ગયા ડ્યુટીએ જવા માટે. ડ્યુટીએ જતા ઠંડી હતી બાયણે ફૂલ, 8 ડિગ્રી 7 ડિગ્રી તાપમાન થઈ જાય ભાઈ. સવારમાં 8 વાગતા હોય ને તો એટલું તાપમાન હોય. પછી આપણે પહોંચી ગયા ઘરે, બપોરના વાગ્યા હતા 12. આપણે કુંડામાં ફૂલ વાવ્યા હતા, હજી ફૂલ તો આવ્યા નથી ને આ બે તો હજી એમને જ છે જો મુંજાયેલા.
આવી ગયા આપણે ઘરે, ચેન્જ કરી લીધું કપડાં અને હવે જમવા બેસી ગયા. જમવામાં બતાવી દઈ શું હે આપ તમને. જમવામાં હે રોટલી, ચોખાના પાપડ અને ચણાનું શાક મારું ફેવરિટ, છાશ મસાલા નાખેલી ને ખાઈ લઈ. ખાઈ પીને થોડીક વાર હોઈ જાય અડધી 2 કલાક. પછી ડ્યુટી જવાનું હોય આના 3:30 4 વાગ્યા જેવું, તો પછી હોઈ જાય ખાઈ પીને.
ખાઈ પીને સુઈ ગયા હતા અને 4 વાગે જવાનું હતું ડ્યુટીએ, તો આપણે નીકળી ગયા ડ્યુટીએ જવા માટે. અત્યારે ટાઈટ જેવું તો હે, 4 વાગ્યા તો થોડી ઘણી તો ટાઈટ વાઈ ભાઈ. વાગ્યા હતા સાંજના 6:30 અને પછી આપણે નીકળી ગયા ઘરે જવા માટે. અને થોડુંક કામ હે ઘરે જવાનું જઈને પછી આપણે કાલ પંખો ખોલ્યો હતો ને તો એના બોલ એક ખોઈ ગયો હતો, તે લેવા ગયો હતો. ત્યાં જો સરઘસ નીકળ્યું આપણા ઘરની આગળ પોલીસવાળા, કંઈક ચોર પકડાતા તો એને લઈને નીકળ્યા, મારતા હતા એ હો ભાઈ. ને પછી આપણે કાળિયા ધોરિયાને દૂધ પાઈ દીધું, દૂધ એ લઈ આવ્યા હતા હારે હારે.
દોસ્તો, આપણે આવી ગયા, ડ્યુટી હતી ને દીવા કરી લીધા માતાજીના, નાહી ધોઈ દાદા ભગવાનને દૂધ ધરાવી દીધું. ત્યાં મેડમ જમવાનું બનાવી દીધું. જમવામાં હું બતાવી તમને થોડુંક ખાસ સ્પેશિયલ હે, થોડુંક થોડુંક, બહુ નહીં સમજ્યા, એટલે બતાવી. જમવામાં એ આલુ પરોઠા હે, એના હાટું ખજૂરની ચટણી, આપણા હાટું કેચઅપ. ખાઈ પી લે અને પછી થોડીક વાર ફોન બોન મથેરી અને પછી સુઈ જાય. પછી જવાનું નાઇટ ડ્યુટી રાતના, એટલે 12 વાગે પછી ખાઈ પીને સુઈ જાય. હવે ધૂસો ઓઢીને હીટર ચાલુ કરીને. ઠંડી છે અત્યારે 7 ડિગ્રી છે અત્યારે ઠંડી.